આમાં
મસ્ત મજાના લાડવા ખાવા. ગણપતિની પ્રસાદ.
ગણેશ બાપાના લાડવા બનાવી અને હજી પેલા તેલના બનાવવા પડે, ભેડકાના, ગોળના અને કાજુ બદામના. પછી લાડવા બનાવીને પછી ઢાળીને પછી ઘીના બનાવવાના. એટલે આ બનાવવું.
આજ ગણેશ ચતુર્થી છે ને?
આજ ગણેશ હોય છે, કાલ અખાત્રી હતી, ગણેશ સંગબેનની આવ્યા
આમાં પછી વારીને રૂપિયો નાખવાનો ને?
હા, રૂપિયો નાખવાનો.
પછી જેને આવે એ જડી જાય.
હા, અને ખૂબ શેકાવા દેવાના, પછી લાડવા કરી નાખવાના.
પછી આમ વાર દેવાના હે.
પછી વારી નાખવાના.
જો કાજુ બદામ એ આપણે નાખ્યા છે. અને અમારી નાની શેડાવે છે કા? પછી આપણે શેડાઈ જાય પછી વાર દેવાના. લાડવા વારવા મને આ છે કા નાની?
એના બહુ લાગે.
એ ઓલું આમાં હોય ને શેડવેલું, એટલે આમાં રૂપિયા નાખવા પડે ને. પછી જેને રૂપિયો નીકળે એ ચિત ઓલું નીકળે કા? જો એક લાડુ આપણે વાર નાખ્યો કા નાની?
દૂધેથી નવરાયા, પાણીથી નવરાયા. હવે જો આ મૂકું.
ઘઉં.
ઘઉં.
જો રીધિબેન આવ્યા કા? રીધિબેન કેન ઘરે આવ્યા હતા? કેન ઘરે આવ્યા? નાની ઘરે કે?
નાની ઘરે.
જો ગણે બાપાને બિહાર દીધા કા? હવે આપણે દીવો કરવાનો અને ચાંદલા કરવાના કા?
ચાંદલો કરવાનો આપણે આપણે કરી દઈએ. ગણે બાપા, આમ મારા મામાના ઘર વેલા વેલા આવજો. ગણે બાપા, મારા મામાના ઘરે વેલા વેલા આવજો. વેલા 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 અને પ્રેમ મામા વેલા વેલા આવજો. મારા વેલા વેલા આવજો ને મારા વેપા મામા વેલા વેલા આવજો.
લઈ લ્યો લાડવો એક. નહીં હાથ હતા.
હવે દીદી તું એક હાથ લઈ લેતા.
દેખાય છે, દેખાય છે, દેખાય છે.
હવે જગા તું હવે લે, હું પગે લાગી.
માર કુવાસી છે.
હે, હું હજી
કઈ લાડો થઈ ગયો.
ઘી ઘી આવ્યું છે વર્માધારથી, અમારા ભાઈઓએ મોકલાયું અશ્વિનભાઈ ભાઈ. જો આજ લાડવો બનાવવાના ગણેશ બાપાના તો થઈ ગયા છે, પણ હવે અમારા ઘર હાટુ મહેમાન આવ્યા ને.
આ સિક્કા હારો છે.
આ લાઈટ
જો આપણે પ્રસાદી લઈ લીધી છે.
બાપાની જાવી સી જાહેરાત હતા મારા મમ્મીએ, અને અમારે પગે જ લાગુ પડે ને.
ચારી વાળી ચારી.
મારા ભાઈના ઘીરે વેલા વેલા આવજો ને જા ગણેશ બાપાની પ્રસાદી લઈશી આપણે. આવો મિત્રોને ગણેશ બાપાની પ્રસાદી ખાવામાં આવજો, આમંત્રણ આપી દઈએ.
જો પ્રસાદી ખાવી.
તો રામ રામ સીતારામ, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું અને આજે ગણેશ ચોથ છે, તો ગણપતિ બાપાએ દીવો કરી નાખ્યો અને આ જો મેકવું પડે એટલે માળા પણ મેકી છે અને ઘઉંથી આપણે ગણપતિ બાપાને દૂધે નવરાવીને અને રાખી દીધા છે અને લાડુ બનાવી નાખ્યા ગણપતિ બાપાને. જો કોમેન્ટ કરજો. કાજુ બદામ નાખી, દ્રાક્ષ નાખી છે અને સાયફર કહેવાય શું કહેવાય એ પણ નાખ્યું છે અને ચોખા ઘીના બનાવ્યા છે. ચોખા ઘીના મસ્ત મજાના લાડવા બનાવ્યા છે. તો ગણપતિ બાપાએ ધરીને પછી આપણે પણ પ્રસાદી લઈશું.
તો ગણપતિ બાપાની સ્થાપના કરી નાખી. અમારા ગામડામાં વ્લોગ આવી રીતે જ બનાવી અને આપણે યુટ્યુબ નતા, યુટ્યુબરમાં બનાવતા નતા વ્લોગ, ત્યારે પણ ગણપતિ બાપાની સ્થાપના આવી રીતના જ કરતા હતા. અને હવે તો તમે વિડીયોમાં જોતા હશો કે અશ્વિનભાઈ આવું શરૂઆત કરી. તો વડોદરાથી કોમેન્ટ હતી કે અશ્વિનભાઈ તમારા ઘરે ગણેશ ચોથ કરવા આવવાના છે, તો ચંદ્રિકાબેનની આવવાના છે, તો એમને પણ આપણે વાડીએ લઈ જઈશું, કેમ કે અમારા ગામડામાં હિંચકા ખાવાનું ને એવી બધી ગામડાની મોજ બહુ હોય. તો તમે વિડીયો જોતા રહીજો, જો આવશે તો આપણે એને બ્લોગમાં લઈશું અને વિડીયો જોતા રહીજો. અને ગણપતિ બાપાની સ્થાપના કરી નાખી અને લાડુ મસ્ત મજાના જુઓ. એમ તો ન મજા આવે, પણ તમે ખાવ તો મજા આવે. એકવાર ખાવ ને તો ગણપતિ બાપાને ઘડીએ ઘડીએ સંભાળો. અને મસ્ત મજાના લાડવા બની ગયા છે. અને કોમેન્ટ કરજો ખાસ. અને હવે યુટ્યુબમાં પેમેન્ટ આવવાની તૈયારી છે, બધાય કોમેન્ટ કરો, વિડીયો થોડોક આગળ મેકો. હવે જેમ વ્યૂ નથી આવતા એમ યુટ્યુબમાં પૈસા કેમ જલ્દી આવે, હાલો ઈ ગયો. એટલે આવ્યો છો મારા મામાના ઘરે વિડીયો બનાવવા માટે અને ગણપતિ બાપાની સ્થાપના કરી નાખી. બહુ સરસ લાડવા બનાવ્યા છે, મસ્ત મજાના. જો ડેકોરેશન પણ એવું છે, અહીં દેખાડજો, ગણપતિ બાપાનું ડેકોરેશન કરી નાખ્યું છે. ચાલો હવે અત્યારે વાગી ગયા 5 અને આપણે મસ્ત મજાના ગણપતિ બાપાને લાડવા ધરી દીધા અને આપણે પણ પ્રસાદ લેવાનો છે. તો એક ભાઈબંધ ઘણા સમયથી, એટલે આપણા ભાઈ થાય પણ મોટી ઉંમરના છે, એટલે તમને મોટા લાગતા છે, પણ અમારે ભરે જ એવું, કેમ કે આપણે ઘણા સમયથી મરચાંનો વ્લોગ બનાવ્યો હતો ને એ વ્લોગમાં આવ્યા હતા અને આજ એને મોજ આવી ગઈ. તો આપણને તો જાજી ખબર ન હોય કે ગણપતિ બાપાની ગણેશ ચોથનું અમારા ગામડામાં કેવી રીતના હોય, અખાત્રીનું કેવું હોય. હવે અમરસિંહ દાદા આપણને ઇતિહાસ કરતા હતા, પણ હવે એ તો ઓમ શાંતિ થઈ ગયા, એટલે આપણે કેની આગળ વ્લોગ બનાવવા જવું, અગર એ આપણને કહેતા હતા અશ્વિન અખાત્રીના હિંચકા ખાવાનું ને એવું બધું હોય. તો જય માતાજી રવજીભાઈ.
એટલે અત્યારે આપણે અખાત્રીના
આમ ફોન સામું જુઓ,
હા
ઉત્સવમાં આપણે 2 દીની વાર હોય ને પાટલેથી સેવ વણી અને બાયું બનાવતા અને પછી એ સેવ રાંધી
ફોન સામું જુઓ, આમ આમ મોઢું રખાય, મોઢું નો ફેરવાય,
હા
અને ખાતા.
ફોન આમ મોઢું રખાય.
અને અત્યારે હવે બાયુને મોબાઈલમાંથી નવરો ટાઈમ જ નથી મળતો થોડી વાર.
હા, ભાઈઓને કયો કે ભાઈઓને કયો, આપણે એમ કહે હાલો દીવા કરવા, દીવા કરતા હોય કે અગરબત્તી કરતા હોય તો ફોન ચાલુ હોય. પેલા તો એવું કહે છે કે 10 દીની વાર હોય, 5 દીની વાર હોય, સેવ કેવી રીતે બનાવે, હુકવે,
એટલે એટલે પાટલેથી વણી અને પછી હૂકવે, ખાટલા માથે લુગડું પથારી
હા, વળતા આમ પાટલા આમ ફોન આમ મોઢું રખાય.
હા
અને પછી હૂકવે, પછી એ સેવ રાંધી અને ખાય.
શું કે
ખાય.
હા,
અને વેફર ને એવું બધું બનાવે
વેફર ને એવું બધું બનાવે. અને હવે તો આપણે આ એક ગણપતિ દાદાના આ લાડુ બનાવ્યા છે.
લાડુ.
એમને. આમાં પૈસા નાખે કઈ 5નો સિક્કો રૂપિયા?
હા, આમાં પૈસા નાખે. હા,
હા,
તમે કેવી રીતે ખાતા હોય?
નાખે. હા, આ રૂપિયા હાટું ખાય.
રૂપિયા હાટું કેટલા લાડવા ખાઈ જાય?
હા, આમાં રૂપિયા નીકળે, ભાંગી ભાંગીને ખાય.
બસ ભાંગી ભાંગીને ખાઈ જાય. અને વાડીએ હિંચકા બાંધો ને અખાત્રી હોય એટલે.
અને વાડીએ મોટા ઝાડવા હોય ને ત્યાં હિંચકા બાંધી અને આમ હિંચાવે, બહુ હિંચકાવે.
હા એમને. આ અખાત્રીના ગીત ગાતા હોય કાંઈક એમને મસ્ત મજાના અખાત્રીના ગીત ગાતા હોય, ઠંડુ વાતાવરણ હોય, કેમ કે ઝાડવા હોય અહીંયા તો સાયો હોય.
અખાત્રીના ગીત ગાય અને હા હા, ઠંડો જ હોય વાડીઓમાં.
હા, ઠંડક જ હોય. તો જો આ રૂપિયા આમાં હોય ને, લાડવામાં પાંચનો સિક્કો અથવા રૂપિયો નાખે,
એટલે એના ભાવથી આમ લાડવા વધારે ખાય.
વધારે ખાય. ગણપતિ વધારે ખાઈ જતા હતા, આપણે તો વધારે ખાઈ જ જાય ને. તો હાલો, વાતો ખૂટશે નહીં અને ગણપતિ બાપાની પ્રસાદી લેવા અને કોમેન્ટ કરજો.
ખાવ ખાવ.
અમારે તો જો રવજીભાઈ ઘણા સમયથી વ્લોગમાં આવ્યા છે અને વિડીયો બનાવવા આવ્યા હતા, કીધું હાલો થોડોક સીન લઈ લઈ.
હા, જય માતાજી, જય ગણપતિ દાદા.
જય માતાજી, જય ગણપતિ બાપા. હાલો, મસ્ત મજાના લાડવા ખાવા, ગણપતિની પ્રસાદી. તો ચાલો, હવે તમને વ્લોગ જોવાની બહુ મજા આવી છે તો કોમેન્ટ કરજો ખાસ. અને ગામમાં ગમ્યા ભેરા થાય, બાર ગામ ભેરા થાય, આપણે આંખની ઓળખાણ ન હોય ને તોય આપણને ઓળખે, કેમ કે આપણે યુટ્યુબર બની ગયા છે. ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે રીલ મેકી છે અશ્વિન ગોરિયા, ફેસબુકમાં અશ્વિન લખેલું છે, તો યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે, તો અસવિનભાઈ વ્લોગ એ ચેનલને ખાસ સબસ્ક્રાઈબર કરવાની છે અને આગળ 5 આપણા ભાઈબંધ હોયને શેર કરવાના છે, કેમ કે ગણેશ હોય છે. ખાસ તમારે વિનંતી, કેમ કે જો આપણા પગમાં તકલીફ છે એટલે આપણે યુટ્યુબમાં 1.5 વર્ષથી કામ કરી છે અને હવે પેમેન્ટ આવવાનું તૈયારી છે, તો તે જ માટે તમારે થોડોક સપોર્ટ કરવાનો છે. અને ઘણા સમયથી આપણે વ્લોગ ગણપતિ બાપાનો બનાવ્યો નતો, પણ આજ ગણેશ હોય છે તો વ્લોગ બનાવ્યો છે. જય માતાજી, જય ગણપતિ બાપા.